નમસ્કાર, સીએનબીસી બજારના મની મેનેજરમાં આપનું સ્વાગત છે અને મની મેનેજર એટલે તમારા નાણાંના ચોક્કસ આયોજન માટે અપાતું માર્ગદર્શન. હું પ્રીતિ દલાલ આપનું સ્વાગત કરું છું આજના મની મેનેજરના આ કાર્યક્રમમાં. આપણે રોકાણકારની માનસિકતા અને ખાસ કરીને પડતા માર્કેટ વખતે થતી મૂંઝવણની આજે વાત કરવાના છીએ. રોકાણકારે એ સમજવાની ખાસ જરૂરિયાત છે કે કેમ માર્કેટ તૂટે ત્યારે કરંટ વેલ્યુ જોવા કરતાં વધુ યુનિટનું અક્યુમ્યુલેશન પર ધ્યાન આપવું જોઈએ અને એ કેમ જરૂરી છે, તો એ અંગેની આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. હ્યુમન સાયકોલોજી, ઇન્વેસ્ટર સાયકોલોજીની પણ ચર્ચા કરીશું અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે પ્રોમોર ફિનટેકના ડિરેક્ટર Nisha Sanghavi. નિશા, સ્વાગત છે આપનું. અને વધતા માર્કેટ બધાને ગમે છે, ઘટતા માર્કેટ નથી ગમતા. ઉલટાના ઘટતા માર્કેટ ગમવા જોઈએ, પણ આપણું હ્યુમન સાયકોલોજી એવું છે કે every positive aspect we like, any negative aspect we don't see positive in it.
Positive.
અને એ જ માર્કેટમાં જોવાની જરૂરિયાત છે, because જ્યારે માર્કેટ વધે છે તો તમે વેચી નથી શકતા કે નવો બાય નથી કરી શકતા, કારણ કે એમ થાય છે હજી વધશે, હજી વધશે, હજી વધશે, નીકળી બી નથી શકતા. ના, માર્કેટ ઘટે છે તો તમને લેવાનો મોકો હોય છે, પણ તમે લઈ નથી શકતા અને you just fear કે મારો પોર્ટફોલિયો હવે આટલો નીચે થઈ ગયો, આટલો નીચે થઈ ગયો, આટલો નીચે થઈ ગયો. ઉલટાનું એમાં તમારે એડ કરો કે તમે નવું કરો તો તમને જ્યારે માર્કેટ ઉપર જાય છે ત્યારે તમને એનો બેનિફિટ મળશે. હવે આ એક બેઝિક આપણે કોન્સેપ્ટ લઈને આ આખો શો આપણે સમજીશું કે કઈ રીતના હ્યુમન સાયકોલોજી, એટલે આપણી જે વિચાર શક્તિ હોય છે, આપણને કઈ રીતના ગ્રેબ કરી લે છે, ખેંચી લે છે to go further અને improve our portfolio when the markets are down. કઈ રીતના તમે જ કઈ જોશો ઇન્વેસ્ટર બિહેવિયર ફોલિંગ માર્કેટમાં અને અપવર્ડ મુવમેન્ટ માર્કેટમાં કઈ રીતના ચેન્જ થાય છે, શા માટે અને કેવો માઇન્ડસેટ હોવું જોઈએ?
Sure. Thank you so much, Pritiben. Uh, always a delight to come on your show. Uh, so, બહુ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે ઇન્વેસ્ટર બિહેવિયર અને it will never disappoint you. The more you read about it, you will become more as a better as a person also and better as a investor also. તો એમાંના થોડા પોઈન્ટ્સ છે. પ્રીતિબેન, તમારી માટે અહીંયા પ્રશ્ન છે: Can you control what is happening in the market?
હમ No.
Can you control how you react to the what's happening in the market?
Yes.
Yes. So as a investor, what is important is you should control your emotions. માર્કેટમાં જે થવાનું છે એ થવાનું જ છે, તમે કંટ્રોલ નહીં કરી શકશો, પણ એ અપ એન્ડ ડાઉનથી અગર તમે તમારા ગોલ્સ પર ફોકસ છો તો તમારે ડરવાની જરૂર જ નથી.
હમ પણ એ અવેરનેસ આવવી ઘણી જરૂર છે અને એ અવેરનેસ I think તમને સબ્જેક્ટની ખબર હોય, તમારા ગોલ્સ પ્રિસ્ક્રાઇબ્ડ હોય તો તમને આવશે.
ઓકે, તો yes yes yup એબ્સોલ્યુટલી. સો જ્યારે આપણે કહીએ ને કે આન્સર ડેફિનેટલી હું માર્કેટને તો કંટ્રોલ નથી કરી શકતી, પણ હું કેવી રીતે રિએક્ટ કરું છું એને કંટ્રોલ કરી શકું છું. તો એ પોઈન્ટ ઓફ ટાઈમ પર આપણે શું ધ્યાનમાં રાખવી જરૂરી છે કે માર્કેટ સાયકલ્સ જે છે, હું every time when we meet clients and clients કહીએ કે મારો પોર્ટફોલિયો નીચે જઈ રહ્યો છે, it's negative, it's negative, તો what is important is જ્યારે આપણે આપણું પોતાનું ઇસીજી કરાવીએ છીએ ને, તો એ ઉપર નીચે હોય છે. જ્યારે એ ઉપર નીચે હોય છે, એનો મતલબ છે કે આપણે જિંદા છીએ, right?
હા જી.
So when your market, uh, your portfolio is going up and down, it means you are alive and your portfolio is also alive, right? Uh, તો આપણે થોડું થોડું માર્કેટ સાયકલ્સ પર વાત કરીએ કે જ્યારે પીક ઓફ માર્કેટ હોય ને, કે when market is just going one way, જે ઇન્વેસ્ટર્સે સપ્ટેમ્બર સુધી એના એના પ્રીવિયસ બે વર્ષથી જોયું જ છે. તો we have met people જે અમને કીધું છે કે ये सब मुझे नहीं करना है म्यूचुअल फंड, मैं खुद अपना स्टॉक्स करूंगा, तू छोड़ दे. અને ઈચ ઇન્વેસ્ટર મારી પાસે ડિસેમ્બરમાં આવીને કહે છે, "I think I made a mistake, let's do mutual funds again." Okay, તો આ માર્કેટ જ્યારે પીક હોય તો what are the signals કે તમને મળે છે કે આ માર્કેટ પીક પર છે?
હમ
Economy strong, reports are positive, number one. Number two, earnings are beating expectation. So માર્કેટે prediction કર્યું કે અર્નિંગ્સ, કોર્પોરેટ અર્નિંગ્સ એટલી આવશે, એને પણ બીટ કરી નાખી. પછી media is full of good news. Sorry to say, but yeah, જ્યારે everybody is all fairy tale news, everybody is talking good about it, it means it's a red flag.
Yeah, but no, we do give red flags. આપણે કોઈ કેચ ના કરી શકીએ એ વાત અલગ છે, because human psychology અહીંયા કે આ ના બરાબર નથી બોલતા.
Yeah yes નથી તો people will તો people will most do is change the channel if you're talking negative and the whole world is talking positive.
G.
But we have to be the change you want to see, right? પછી uh, everyone around you is confident, optimist and greedy. People are ready to take risk, okay? બધા, so we, we have a customer who said, "मेरे को हंड्रेड परसेंट रिस्क चाहिए, ये पैसा वैसे भी बीस साल के बाद लगेगा, तो पूरा रिस्क ले ले." સપ્ટેમ્બર માર્કેટ ફોલ થયું એને એક અઠવાડિયા પહેલાં એ આવ્યા હતા ઓફિસમાં અને જેવું માર્કેટ ફોલ થયું ને, October first week he came to office, "One lakh डाला है, उसका एटी टू थाउजेंड हो गया है, अभी निकाल लेते हैं. एटी टू तो मिल रहा है, बाद में वो भी नहीं मिलेगा."
હમ અને વીસ વર્ષ વેઇટ કરવાના હતા, રાઈટ?
<laughs> વીસ દિવસ પણ નહોતા થયા, right?
જી.
So that's how it is, like you are looking at investor behavior. Then it's like defaults are few, sectors, uh, uh, euphoria is everywhere અને difficult to imagine કે things will go wrong. गलत हो ही नहीं सकता है, मैं बोल रहा हूँ, बाजार ऊपर ही जाने वाला है.
હમ
That is a red flag કે આપણે માર્કેટના પીક પર છીએ.
હમ અને જે ઉપર જાય છે નીચે આવવાનું છે.
તો યા,
That's the basic theory. તમે જ્યારે માર્કેટ એક સરખું તો હોતું જ નથી ને જો એક સરખું હોય તો ઓફકોર્સ તમને પહેલાં એક જે આપણે જોયું કોવિડ પછી, પણ ત્યારે સિચ્યુએશન અલગ હતી અને પછી જે ફોલ જે જોયો છે, I think એમાં you know ભલભલા અત્યારના નીચે આવી ગયા છે.
કરેક્ટ, જી,
પણ એ જ થિયરીથી આપણે આગળ ચાલવાનું છે કે જે ઉપર જશે નીચે આવશે ને નીચે આવશે ઉપર જશે જ.
યસ, ઉપર જશે.
એ આખા લાઈફના મોમેન્ટમમાં એ છે.
યા, યસ, એબ્સોલ્યુટલી.
જી નિશા.
હવે બોટમ ઓફ the સાયકલની વાત કરીએ. આ આ વસ્તુ, પ્રીતિબેન, છે ને આપણે ગોતવા નહીં જઈએ ને તો બી આપણી સામે છે ને ક્લાયન્ટ્સ આપણને એવરી ડે મોર્નિંગ ફોરવર્ડ કરતા જ હોઈએ છે. Okay, economy slowing down, reports are negative, earnings are flat or declining, corporate અર્નિંગ્સની વાત કરીએ છીએ અહીંયા. Media reports only bad news, Everyone around you is worried and depressed and fearful, बाजार और नीचे जाएगा क्या और कितना नीचे जाएगा? तो people are not ready to take risk. So in January so many clients came to us and said, उससे अच्छा मैं फिक्स डिपॉजिट कर लेता. That's a bottom, that's all clients will just say and go away, right? The same client when markets were at peak will not say anything કે let's exit the money or let's sit in cash. એવું કશું પણ નહીં પ્રીતિબેન.
હમ
Default soar, panic everywhere, everyone assumes things will get worse. So આજે આપણે કોઈ ક્લાયન્ટને કહીએ કે let's invest, તો ક્લાયન્ટ કહેશે, नहीं नहीं, मार्केट और नीचे जाने वाला है, रुकते हैं रुकते हैं, फेंस पे बैठते हैं.
હમ હમ હમ
તો these are this is bottom of the cycle.
જી, પણ આ પ્રોબ્લેમ મે બી વધારે એવા ઇન્વેસ્ટર્સને આવતો હશે કે જે હંડ્રેડ પર્સન્ટ પર્ટિક્યુલર ઝોનમાં કરે છે.
અને સેક્ટરમાં, યા
તમે એસેટ એલોકેશન કર્યું હોય તો તમારું ઓલવેઝ બેલેન્સિંગ રહેશે.
જી, યા,
તમે ઇક્વિટીમાં કરો, પછી ડેટમાં કરો, થોડું રિયલ એસ્ટેટ, તમે થોડું ગોલ્ડ કરો, કે કોઈક એક વસ્તુ જ્યારે નીચે જાય છે ત્યારે બધું જ નીચે નથી જતું, એક ઉપર બી જાય છે ને એ બેલેન્સિંગ ફેક્ટર જો તમારામાં હશે તો તમને આટલો બધો ડર નહીં લાગે.
પ્રેશિયસ મેટલ્સ, યા, નથી જતું, કરેક્ટ, નહીં લાગે.
જી,
અને અગર તમારું એસેટ એલોકેશન રાઇટ હોય ને, તો from September till now gold has rallied. તો તમારા પોર્ટફોલિયોમાં અગર Ten percent, right, સો કેટલી રેલી થઈ, રાઈટ?
how it has rallied! અને ગોલ્ડની રેલી તમે જુઓ. જી.
તો અગર તમારા પોર્ટફોલિયોમાં ગોલ્ડ હોત તો તમારો equity negative return, negative I am sure નહીં થયો. અગર તમે પાંચ વર્ષથી પણ ઇન્વેસ્ટ કરો છો તો જે પ્રોફિટ ઓછો થઈ ગયો, તો ગોલ્ડ એને સપોર્ટ કરત અને તમને રિટર્ન આવી જાત. સો પ્રીતિબેન રાઇટલી સેડ કે એસેટ એલોકેશન હોવું બહુ જરૂરી છે તમારા પોર્ટફોલિયોમાં. તો આ જે બિહેવિયર, આપણે જે નેગેટિવ બિહેવિયરનું વાત કરી કે bottom of a cycle, it means it is time to pull up your socks and invest more. અને આજે આપણે અગર અક્યુમ્યુલેશન ફેઝમાં છીએ, અગર ગોલ સેટ કર્યા છે જે ટેન ફિફ્ટીન યર્સ અવે છે, તો એને આપણે કહીએ છીએ અક્યુમ્યુલેશન ફેઝ છે. તો અક્યુમ્યુલેશન ફેઝમાં અગર માર્કેટ આજે નીચે જાય છે, you are buying cheaper. અને સપોઝ તમે મ્યુચ્યુઅલ ફંડ્સમાં કરો છો તો you are buying more number of units when market is going down. તો why will you worry? Because psychologically we want to see only current value of the portfolio.
Hmm absolutely. એટલે વરિંગ ફેક્ટર હોવું જ ન જોઈએ અને તમારું બેલેન્સ્ડ પોર્ટફોલિયો હોવો જોઈએ અને બધું એકસાથે ઉપર જવાનું નથી કે બધું એકસાથે નીચે આવવાનું નથી. તો તમે જ્યારે પેલું આપણે શું કહેવાય કે જ્યારે વજન કરે છે ત્યારે તમે બીજું એક ફેક્ટર મૂકો છો તો બેલેન્સ રહેશે, કારણ કે એક કંઈ વજન કરે તો એક આમ નીચે પડી જશે કે હલકું હશે તો ઉપર જતું રહેશે.
Yes, yeah
તો it's like life is also like that and our investment growth returns are also like that. પણ you know કઈ રીતના તમે બેસ્ટ સમજાવી શકો નિશા, કારણ કે ઘણા બધા આપણે સિનારીઓઝ આપણા વે ઓફ ઇન્વેસ્ટમેન્ટમાં જોતા હોઈએ છીએ. કોઈ વખત આપણે ગુમાવી દઈએ છીએ તો દુઃખ થાય છે, પણ જો ગેઇન થાય છે તો આપણને you get habituated to that અને you forget કે અચ્છા, આમાં લોસ પણ જઈ શકે છે.
yeah યસ. સો પ્રીતિબેન, આપણે થોડા બાયસીસની વાત કરશું જે આપણા you investor બિહેવિયરને અફેક્ટ કરે છે.
હમ
There are more than hundred plus biases, પણ આપણે આજે અહીંયા ત્રણ બાયસની વાત કરશું. ઓકે, તો બહુ ક્લાસિક એક્ઝામ્પલ છે.
લોસ એવર્શન બાયસ આપણે કહીએ છીએ, ફર્સ્ટ બાયસનું નામ છે. Losses are felt much more than the gains of similar value. આનો આપણે કે ક્લાસિક એક્ઝામ્પલ, પ્રીતિબેન, બે સિનારીઓ, ઓકે? પહેલો સિનારીઓ, તમે રસ્તામાં ચાલી રહ્યા છો અને તમને એક ફાઇવ હંડ્રેડ રૂપીઝની not દેખાણી. You pick it up, put it in a pocket and walk off. You feel good કે હા, ફાઇવ હંડ્રેડ રૂપીઝનો મારો પ્રોફિટ થયો.
યે મને મળ્યા.
યે yes. Okay, scenario two, while you are walking, you find a two thousand rupee note lying on the ground.
હા,
This is for only example, okay? તો ટુ થાઉઝન્ડ આ એક્ઝામ્પલમાં વેલિડ છે. ટુ થાઉઝન્ડની not મળી છે, તમે પિકઅપ કરેલી, તમારા પોકેટમાં નાખી and subsequently somebody picks your pocket, એટલે તમારા પોકેટમાં, બીજા પોકેટમાં પંદરસો રૂપિયા હતા, એ કોઈ પંદરસો રૂપિયા કાઢી લીધા, બરાબર? તો you lose fifteen hundred rupees અને તમારી પાસે પાંચસો રૂપિયા તમને મળ્યા. અ, તો આ સિનારીઓમાં તમને કયા સિનારીઓમાં તમને ખુશી થશે? તો ટેકનિકલી તમે મને કહેશો?
ખુશી એમાં થશે કે જો પેલા ખોવાઈ ના ગયા હોત ને બંને રહ્યા હોત તો.
યા,
સેકન્ડ ખુશી એમાં મળશે કે ઓકે, મારા પાંચસો તો રહ્યા, વડ ભલે પંદરસો ગયા પણ પાંચસો તો રહ્યા. અને ત્રીજી ઓફકોર્સ ખાલી પંદરસો પર તમે જો રડવાના હો તો એ એ ખુશી નહીં કહેવાય.
કરેક્ટ, યસ. તો સો એ ખુશી તમે, you are not accepting that happiness.
Yes,
See, that's a absolute right behavior of an investor.
right. પણ human nature છે, they are never happy, even they are not happy in the happiness also. That we have to change.
Happiness, yes.
G,
So um, payoff from both the scenario are same, but the emotional outcomes are different.
Different, exactly.
Right? So જે આઉટકમ આવ્યું ને એ એ તમને અમ, જે તમારી સામે થયું, તમે એક્સપિરિયન્સ કર્યું, તો અ, જે લોસ થયો ને તમે એનો વધારે દુઃખ મનાવો છો, પણ જે તમને પ્રોફિટ થયું એનો એની ખુશી નથી મનાવતા.
જી, ગેઇન થયો નથી. હું એમ જ કહું છું, જે પણ હેપીનેસ આવે છે, બટ આમ થયું હોત, બટ આમ થયું હોત, જેટલી હેપીનેસ મળે છે એટલી we don't grab it.
जो मिला है उसकी तो खुशी मनाओ.
Exactly.
Right? So this is like classic example of loss aversion. હવે આની સાથે ડીલ કેવી રીતે કરવાનું? સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, અમ, આપણે ઇમોશન્સને થોડું ફ્રી કરી દેવાનું as much as you can, બરાબર? Do not invest directly. તમે પોતે ફંડ મેનેજર નહીં બનો.
હમ
Take professional help. તમે જોઈએ તો એક એડવાઇઝરની પણ હેલ્પ લઈ શકો છો કે એટલીસ્ટ વેલ રેગ્યુલેટેડ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો. કોઈએ મારા ફ્રેન્ડે ટીપ આપી કે મારા અ, ચાચાએ કે મારા મામાએ ઇન્વેસ્ટ કર્યું અને એને- એમને બહુ ફાયદો થયો, ના, do take professional help. Investing is better left to experts. અને mutual funds are, again coming back to basic, mutual funds are very cost effective for investments. તો ઇમ્પોર્ટન્ટ છે કે આ બાયસને ડીલ કરવું is easiest by taking expert advice.
હમ તો અને આપણે આજે વાતચીત કરી રહ્યા છીએ મની મેનેજરમાં પ્રોમોર ફિનટેકના ડિરેક્ટર Nisha Sanghavi સાથે investor psychology, investor behaviour, investor take પર ઉતરતા અને ચડતા માર્કેટમાં કેવી રીતે હોય છે એના પર ચર્ચા કરી રહ્યા છે. તમે ઓફકોર્સ આપણે ત્રણ બાયસમાંથી I think એક બાયસ આપણે ટચ અપોન કર્યું, બીજા બે બાયસ કયા છે before we start viewers questions?
Pritiben, second છે હર્ડ મેન્ટાલિટી.
હમ
Very classic example કે મારી ફ્રેન્ડે કર્યું હતું, મારા રિલેટિવે કર્યું હતું, તો મારે કરવું જ જોઈએ, મારે આ લેવું જ જોઈએ. તો આ હર્ડ મેન્ટાલિટી નો કરવી જોઈએ, because તમારી રિસ્ક એપેટાઇટ, તમારા ગોલ્સ અને તમારો ટાઈમ લાઇન અને તમારો રિટર્ન એક્સપેક્ટેશન હંમેશા એક બીજા પર્સનથી કે બીજા ફેમિલીથી ડિફરન્ટ રહેશે. એટલે હર્ડ મેન્ટાલિટીને ડેફિનેટલી નો ફોલો કરવું જોઈએ.
હમ એબ્સોલ્યુટલી.
અને થર્ડ વાળું બાયસ છે એ રિસન્સી બાયસ છે. પ્રીતિબેન, રિસન્સી બાયસ એટલું આપણા ડિસિઝન મેકિંગને અફેક્ટ કરીએ છે. સો એક્ઝામ્પલ, અગર રિસન્ટ કોઈ સિચ્યુએશન્સ આપણે જોઈએ કે markets were tanking in January, नहीं नहीं, मार्केट बहुत नीचे जाता है, पैसा नेगेटिव हो जाता है, તો that's one recency bias. કાં તમે આપણે ઇવેન્ટનું જોઈએ, once Donald Trump gets appointed, then I will decide to invest. That's a recency bias, okay?
hmm
તો એ રિસન્સી બાયસ ન હોવું જોઈએ, because રિસન્સી બાયસ અગર તમારા મનમાં છે, સો મારું બાયસ જે છે એ રિસન્સી છે કે રિસન્ટ ઇવેન્ટના હિસાબે હું મારું ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન લઈશ અને મારા ઇન્વેસ્ટમેન્ટ વિડ્રો કે રીઇન્વેસ્ટ કરીશ.
હમ
So that is not the right way. Again, how do you deal with this? Take a professional help. Don't get swayed away કે આપણે હા, બધું યુએસ ડોલર્સમાં ચાલી રહ્યું છે તો આપણે આવી રીતે કરવું જોઈએ. ના, રિસન્સી બાયસથી પણ આપણે એકદમ સંભાળીને રહેવું જોઈએ. So these are three important biases. As an investor or as a lay person, I should know about કે અંજાણામાં હું મારા પોર્ટફોલિયોને કેવું ડેમેજ કરી શકું છું.
જી, અને તમારે તમારા પોર્ટફોલિયોને તમે ડેમેજ તો કરવા માંગશો જ નહીં. તમારા ગોલ્સ પર જો તમારું પેલું એકદમ જ ફોકસ હશે તો દુનિયામાં ગમે તે થાય, તમે તમારું રોકાણ ચાલુ રાખવાનું છે, because એ બધા જે પણ ઇવેન્ટ કે રિસન્સી કે જે પણ હોય એ તમને હેલ્પ કરવા નથી આવવાના. આપણે આપણા ગોલ બેઝ જો ઇન્વેસ્ટમેન્ટ હશે તો આપણે એના પર લક્ષ્ય રાખીને આપણું જે કામ છે અને જે રેગ્યુલર ડિસિપ્લિનથી રોકાણ કરવાનું છે એ કરતા જ રહેવાનું છે. પછી દુનિયામાં જે પણ ઉપર ઉતર ચઢાવ આવશે, તમને એ બધું જ એ પ્રોટેક્ટ કરી લેશે. I think I have બરાબર સમજાવ્યું જી?
Yes, very nicely summarized. Yeah.
Okay, તો હવે જોઈએ દર્શકોના સવાલો પર અને પહેલો જે સવાલ આવી રહ્યો છે એ છે સુમન પારેખનો આવી રહ્યો છે. એકથી દોઢ લાખના રોકાણ પર હવે એમને બાર ટકા રિટર્ન બે વર્ષમાં મળી શકે એવા કોઈ રોકાણનો વિકલ્પ છે ખરો, એમનો સવાલ છે. અને એમને આ પૈસાની જરૂર એમના દીકરાના એડમિશન માટે, એટલે I am I am wishing I am hoping તે એમનો કંઈ કોલેજ એડમિશન હશે બે હજાર સત્યાવીસમાં છે, તો હું બહુ રિસ્ક પણ લેવા નથી માંગતી અને સાથે બાર ટકા રિટર્ન પણ જોઈએ છે.
<laughs> So this is combination of all the biases that we just spoke about, Pritiben. Two years માટે એક્વિટીઝમાં નો ઇન્વેસ્ટ કરવું જોઈએ. ટ્વેલ્વ પર્સન્ટ અપેક્ષા બહુ હાઈ અપેક્ષા છે તમારી. સો અને because આ તમારો ક્લિયર ગોલ છે જે તમારું ચાઇલ્ડ એજ્યુકેશન માટેનું છે, child education will not wait કે તમારી પાસે તમારા પૈસા માર્કેટમાં નેગેટિવ થઈ ગયા, તો એક્વિટી માર્કેટમાં ન જવા જોઈએ. તમે જ્યારે કોઈ મ્યુચ્યુઅલ ફંડ્સ અગર સિલેક્ટ કરવા માગો છો, so easiest no brainer will be fix fix deposit. Do a fix deposit, sorted છે. અગર તમે એડવાઇસ માગો છો, એઝ અ ફિનાન્શિયલ પ્લાનર હું કહીશ કે ટુ યર્સ માટેના ગોલ માટે તમે કોઈ બી એક એક્વિટી સેવિંગ્સ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરશો, આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ છે, મહિન્દ્રા છે, તો they will still give you better returns and F D plus kind of a return, જે તમને ટેક્સ એફિશિયન્ટ પણ રહેશે. પણ don't forget, આ પૈસા તમારા ચાઇલ્ડના એજ્યુકેશન માટે છે, it can not go to equities.
હમ તો ઇક્વિટીઝમાં નહીં, કારણ કે સમય ઘણો ઓછો છે. જો તમે પહેલેથી વિચાર્યું હોત ને સમય વધારે હોતે તો યસ, બટ અત્યારના સમય ઓછો છે એટલે તમારે ઇક્વિટીમાં તો રોકાણ કરવા માટે અમે તમને સલાહ નહીં આપીએ. નેક્સ્ટ સવાલ વ્રજ દેસાઈનો આવી રહ્યો છે. શું આરબીઆઈ ફ્લોટિંગ બોન્ડ રોકાણનો એક શું સારો વિકલ્પ બની શકે છે ખરો? કારણ કે સાત વર્ષનું લોક ઇન અને વ્યાજ વર્ષમાં બે વાર જ મળે છે. હવે કયા એંગલથી આ પૂછે છે, કારણ કે આપણને ખબર નથી એમને શું જરૂરિયાત છે, શા માટે કરવું છે. પણ યસ, આરબીઆઈ ફ્લોટિંગ બોન્ડ્સ પર રોકાણ કરાય?
સો આરબીઆઈ ફ્લોટિંગ બોન્ડ્સમાં જનરલી કોણ રોકાણ કરે છે? So floating word, if you relate, it means interest rate will be floating. Every year interest rate will get reset on first of January and first of July.
જી.
તો is it really good for you? તમને કેશ ફ્લો જોતું હોય અને સોવરિન ગેરંટીવાળું જોતું હોય કે તમારું પ્રિન્સિપલ પ્રોટેક્ટેડ રહે, તો then at that point of time R B I floating rates are good options to buy. એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે મેચ્યોરિટી પર તમને જે આવશે એ તમારું પ્રિન્સિપલ જ પાછું આવશે. તો technically that principal will be valued less when we match it with inflation. તો ઇન્ફ્લેશન બીટન રિટર્ન્સમાં નહીં આવે, કેમ કે ઇન્ટરેસ્ટ તમને એડવાન્સમાં જ આવી ગયું છે.
હમ એબ્સોલ્યુટલી. તો યસ, આ બી તમે તમારે એક આસ્પેક્ટ ધ્યાનમાં રાખવો જોઈએ. અમને ખબર નથી બીજા તમારા ઇન્વેસ્ટમેન્ટ કયા છે, પણ સિમ્પલ સિમ્પલ આ જે તમે રોકાણ કરવા માંગો છો એનો અસર શું થઈ શકે છે અમે તમને જણાવ્યું. નેક્સ્ટ સવાલ ઇન્ટરેસ્ટિંગ છે, અનુજા પટેલનો છે. હાઉસવાઈફ છે, એ એવરી ડે સો રૂપિયાની બચત કરે છે અને એમને રિકરિંગ ડિપોઝિટ અને એફડીમાં રોકાણ કર્યું છે, પણ હવે એ વિચારી રહ્યા છે કે હવે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણની શરૂઆત કરું તો કેવી રીતે કરી શકું? અને I think એમને છે ને રાઈટ મોમેન્ટ પણ આપણને કર્યો છે અને એક એક્ઝામ્પલ પણ સેટ કરી રહ્યા છે કે સો રૂપિયાની પણ બચત થઈ શકે છે અને એ મોટું એક ભંડોળ બનાવી શકે છે. અને જે હવે મ્યુચ્યુઅલ ફંડમાં જે I think પહેલાં પાંચસો રૂપિયા મિનિમમથી તમે શરૂઆત કરી શકતા હતા, હવે સો રૂપિયાથી તમે શરૂઆત કરી શકો છો.
Yes, absolutely.
કઈ રીતના તમે એમને એડવાઇસ કરશો?
So Anuja, welcome to the club. I am happy કે તમે વિચાર તો એટલીસ્ટ કરી રહ્યા છો કે મારે મ્યુચ્યુઅલ ફંડમાં કરવું છે. એસઆઈપી કહીએ છીએ આપણે, જ્યારે તમે એને એવરી ડે ડેલી સિપ પણ તમે કરી શકો છો. તો એ રૂટ, એસઆઈપીના રૂટથી તમે મ્યુચ્યુઅલ ફંડ્સમાં આવો અને તમે એક્વિટી એક્સપોઝર લઈ શકો છો. Small small drops make an ocean, right? આપણે એવું કહીએ છીએ, ટીપે ટીપે દરિયો ભરાય. તો એ પોઈન્ટ ઓફ ટાઈમ પર તમને આ હંડ્રેડ રૂપીઝ એવરી ડેના જમા કરેલા over a period of time તમને જે પૈસા ગ્રોથ થઈને મળશે will be tremendous.
કન્સિસ્ટન્ટલી ચાલુ કરો. અગર તમે ફર્સ્ટ ટાઈમ ઇન્વેસ્ટર છો તો તમે એક્વિટી હાઇબ્રિડ કેટેગરી પર તમે જઈને કરી ચૂઝ કરી શકો છો, કેનરા રોબેકો એક્વિટી હાઇબ્રિડ કા તમે વ્હાઇટ ઓક કેપિટલ એક્વિટી હાઇબ્રિડ ફંડમાં તમે ચૂઝ કરીને એસઆઈપી સ્ટાર્ટ કરી શકો છો.
So there is always a beginning અને તમે આ બિગિનિંગ કરી રહ્યા છો અનુજા, it's commendable I think. Anuja પાસેથી બધા દર્શકોએ શીખવું જોઈએ કે કઈ રીતના તમે ગમે ત્યારે ગમે તે અમાઉન્ટથી મ્યુચ્યુઅલ ફંડમાં અને ઇક્વિટી માર્કેટમાં રોકાણ કરી શકો છો. નેક્સ્ટ સવાલ નેહા પ્રવીણાનો છે, પ્રવીણ નેહા પ્રવીણનો છે, સોરી. સિનિયર સિટીઝન માટે હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી સૂચવશો જ્યાં ડાયાબિટીઝ, બીપી જેવા પ્રો એક્ટિંગ સાથે ડે વનથી કવરેજ મળી શકે? હવે you know આ એક, કારણ કે તમને પ્રી એક્ઝિસ્ટન્સ કન્ડિશન હોય તો પણ તમે મેળવી શકો છો. મે બી એનો પ્રીમિયમ થોડું કદાચ વધારે હોય, પણ તમે જરૂરથી ઇન્સ્યોરન્સ તો મેળવી શકો છો.
Yes yes
પણ જો તમે આ પહેલેથી લીધો હોત, જ્યારે તમને કોઈ બીમારી નથી, તમે યંગ એજમાં હતા, તો તમને આ બધું જ કવર થઈ જતું. જી.
કરેક્ટ. સો પ્રીતિબેન, નેહાબેનનો સવાલ is very valid. There are products જે સિનિયર સિટીઝનને કવર કરશે with coverage in pre existing disease. There are જે ક્રોનિક પ્લાન્સ કહેવાય છે, એમાં હાઇપરટેન્શન અને ડાયાબિટીસ બહુ કવર થઈ જાય છે ફ્રોમ ડે વન, તો વેઇટિંગ પીરિયડ નહીં લાગશે. તમે નોન ક્રોનિક પ્લાન લેશો તો એમાં તમારે વેઇટિંગ પીરિયડ લાગશે કે ડાયાબિટીસ અને શુગર, હાઇપરટેન્શનના લીધે જે બી બીમારી થશે તો એમાં તમને હોસ્પિટલાઇઝેશન વેઇટિંગ પીરિયડ લાગશે. Now waiting periods maximum can be till three years as per the I R D I circular as on May twenty four. અને પ્રીતિબેન, હજી એક ગુડ ન્યૂઝ છે જે આપણે ડિસ્કસ નથી કરી, is senior સિટીઝનના પ્રોડક્ટ્સમાં ઇન્સ્યોરન્સ આઈઆરડીએનું સર્ક્યુલર આવ્યું છે last Friday that insurance company જે જે હિસાબેથી twenty thirty percent premium hike કરે છે એ લોકો નહીં કરી શકે.
Yeah.
There is a capping of ten percent now for every year.
Hmm
So અગર તમારું પ્રીમિયમ આજે સો રૂપિયા છે, next year hundred and ten maximum થઈ શકશે, એનાથી વધારે પ્રીમિયમ નહીં વધે. So that's welcoming good news for all the senior citizen કે તમારું પ્રીમિયમ નહીં વધે. Like there have been times, Pritiben, કે people cannot afford the insurance, તો સો દે ડિસકન્ટિન્યુ.
hmm absolutely.
તો આ એક બહુ Welcoming step છે from I R D A for senior citizens અને thank you for asking this question.
Yes yes તો આ એબ્સોલ્યુટલી નેસેસરી છે because senior citizen માટે, ઓફકોર્સ બધા માટે ઇન્સ્યોરન્સ એકદમ નેસેસરી છે, પણ સિનિયર સિટીઝન સુધીની આપણે જ્યારે એજમાં આવીએ છીએ ત્યારે મોર it is required. અને એક જો પ્રીમિયમ પર બી જો કેપિંગ આવી જાય તો I think એક it's a beneficial ઘણું જ થઈ જતું હોય છે. પણ ઓન that not ઘણો આભાર નિશા, એઝ યુઝ્યુઅલ તમારો અમારી સાથે જોડાવા બદલ. અને પર્સનલ ફાઇનાન્સના તમારા સવાલ અમને મોકલો, તમારું નામ, શહેર, ઉંમર સાથે. ઈમેલ કરો અમને money at N W eighteen dot com પર, ફેસબુક પર લખો અમને Facebook dot com slash C N B C Bazaar પર.
અને આ સાથે જ મની મેનેજરના આ એપિસોડમાં બસ અત્યારના આટલું જ. પાછા મળીશું નેક્સ્ટ એપિસોડમાં, ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.